ભરૂચ જિલ્લાના ત્રણ અલગ અલગ સ્થળેથી ગાંજો, એમડી ડ્રગ્સ સાથે સોળ લાખથી વધુના મુદ્દામાલ સાથે પોલીસે મહિલા સહિત ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. ભરૂચ એસઓજીનો સ્ટાફ ભરૂચ શહેરમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે પીરકાઠી રોડ ઉપર આવેલા અબ્દલવાડ ખાતે રહેતા અમીન ઉર્ફે જાવીદ ઇબ્રાહીમ મલેક એમડી ડ્રગ્સ અને ગાંજાનો જથ્થો સંતાડી રાખે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી એકસો ત્રીસ પોઈન્ટ સાત ગ્રામ એમડી ડ્રગ્સ, બસો આડત્રીસ પોઈન્ટ સિત્યોતેર ગ્રામ ગાંજો મળી કુલ તેર પોઈન્ટ પાસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી અમીન ઉર્ફે જાવેદ ઇબ્રાહીમ મલેકને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે ભરૂચ એસઓજીએ સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા એશિયન પેઇન્ટ ચોકડીથી ઈટીએલ ચોકડી જવાના માર્ગ ઉપર ગલ્લામાં મહિલા માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ત્રણ પોઈન્ટ પાંચસો બાર કિલો પાંત્રીસ હજારનો ગાંજો તેમજ રોકડા મળી કુલ છ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળ યુપી તેમજ હાલ જીતાલી ગામની સ્વીટ ડ્રીમ સોસાયટીમાં રહેતી બુલબુલ દેવી રાજેશ ટુનટુન મંડલને ઝડપી. તો અંકલેશ્વરના અંદાડા ગામની ખોડિયારનગર સોસાયટીના મકાન નંબર એ બાસઠની આગળ ઓટલા પાસે બનાવેલ ફૂલછોડ વાવણીવાળી જગ્યામાં ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો લીલો છોડ ઉગાડવામાં આવ્યો છે. જેવી બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે દરોડા પાડી સ્થળ પરથી ગાંજાનો લીલો છોડ સાત પોઈન્ટ સાતસો કિલોગ્રામ મળી કુલ સિત્યોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળ બિહાર તેમજ હાલ ખોડિયારનગર સોસાયટીમાં રહેતા જીતેન્દ્રકુમાર દેવલાલ પ્રસાદને ઝડપી પાડ્યો હતો.